જિલ્લામાં ખેડૂતોની 4 મહિનાની મહેનત આંખો સામે જ રાખ થઈ ગઈ છે. આ ઘટનામાં બેદરકારી વીજ વિભાગની છે અને તેના પાપે ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. કેવી રીતે આંખો સામે મહેનતનું ફળ આગમાં હોમાયું, જોઈ લો. આંખો સામે 4 મહિનાની મહેનત ખાખ. યુજીવીસીએલના પાપે ખેડૂતો થયા પાયમાલ. ખેતી કેવી રીતે થાય, પાક કેવી રીતે પાકે છે, તેની પાછળ કેટલી મહેનત પડે છે, આ વાત એક ખેડૂતનો દીકરો જ સમજી શકે. શિયાળાના 4 મહિના કડકડતી ઠંડીમાં મહેનત કરીને ખેડૂતોએ પાક પકવ્યો અને યુજીવીસીએલના અધિકારીઓના પાપે ખેડૂતની મહેનત આંખો સામે બળીને રાખ થઈ ગઈ. આ દ્રશ્યો સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના છે, જ્યાં વીજ તારમાં એકબીજાના સંપર્કમાં આવતા શોર્ટ સર્કિટ થયો અને ખેતરોમાં આગ લાગી. ખેડૂતોએ 4 મહિના મહેનત કરીને ઘઉંનો પાક પકવ્યો હતો, જેની લણણી ચાલી રહી હતી. તે ખેડૂતોના હાથમાં આવે તે પહેલા શોર્ટ સર્કિટના કારણે લાગેલી આગમાં રાખ થઈ ગયો. સૌથી ચોંકાવનારી વાત તો એ છે કે ફાયરની ટીમ ઘટના સ્થળ પર પહોંચી ગઈ, પરંતુ વીજ વિભાગના એક પણ અધિકારી ન ફરક્યા, જેથી ખેડૂતોમાં રોષ જોવા મળ્યો.
જીબીમાં 8થી 10 વખત વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ કમ્પ્લેનનું સોલ્વ થતી નહીં. લાપરવાહીના લીધે આજે 1.5થી 2 વીઘા ઘઉં એકદમ સળગી ગયા, પણ આજ સુધી 1.5-2 કલાક થયા પણ હજુ સુધી કોઈ મતલબ જીબીનો કોઈ અધિકારી આવવા તૈયાર નથી. ખેડૂતને છેલ્લા 3-4 મહિનાથી મહેનત કરી, હાથમાં આવેલો કોળિયો ટૂંકમાં છીનવાઈ ગયો. આવી લાપરવાહી તો આ ગામમાં લગભગ 10થી 15 જગ્યાએ આ રીતના તાર લબડેલા જ રહેશે અને આ રીતના ઘઉં બળવાની શક્યતાઓ છે. જે તે પણ જવાબદારી રહેશે એ જી બોર્ડ.
ખેડૂત કહે છે તે પ્રમાણે નુકસાની ઓછી છે, પરંતુ નુકસાની થઈ તો છે જ અને ભવિષ્યમાં પણ થવાના સંકેત છે, કારણ કે વીજ લાઇનના તાર ઠેર ઠેર લટકી રહ્યા છે અને આ કારણે ખેડૂતોને કોઈ પણ ક્ષણે નુકસાની થવાના સંકેત છે. તેવામાં સવાલ એ છે કે યુજીવીસીએલના અધિકારી કેમ ખેડૂતોની રજૂઆત નથી સાંભળતા? શું યુજીવીસીએલના પાપે ખેડૂતોને નુકસાની ભોગવવાની? જે નુકસાની થઈ તેનું વળતર યુજીવીસીએલ આપશે? મુદ્દો અહીં ખેડૂતોની મહેનતનો છે, કારણ કે ખેતી પર જ ખેડૂતનો પરિવાર નભે છે. તેવામાં આવી રીતે ખેડૂતની મહેનત રાખ થઈ જાય તો આ નુકસાનીમાંથી ખેડૂત કેવી રીતે ઊભો થઈ શકે છે, તે સૌથી મોટો સવાલ છે. Sandeep Patel, VTV news, Sabarkantha.